નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો કાલે એક ભાઈએ પ્રશ્ન કર્યો હતો કે પરમાત્માનું નામ ક્યાંથી પડ્યું, તો પરમાત્મા નામનો અર્થ શું થાય છે, એનો ભેદ શું છે? તો પહેલાં તો આપણે જોઈશું કે આ સંસારમાં કોઈ નામ, જે કંઈ નામ છે તે બધા જ નામ સંસારની વ્યવસ્થા માટે આપેલા હોય છે. અને જો આ સંસારમાં કોઈ પણ નામ જ ન આપવામાં આવે તો સંસારની દરેક પ્રકારની વ્યવસ્થા ખોરવાઈ જાય છે. જો તમારે કોઈ વનસ્પતિની જરૂર પડી અને તમારે તેને ઓળખવી હોય તો તે વનસ્પતિને તમે નામથી ઓળખી શકો છો અને તે વનસ્પતિને તમે ન ઓળખતા હોય તો પણ તમે બીજા માણસને એ વનસ્પતિનું નામ આપો કે મારે આ નામની વનસ્પતિની જરૂર છે, તો બીજો માણસ પણ તે વનસ્પતિને તમને ઓળખાણ આપી શકે છે. તો ધારો કે કોઈ વનસ્પતિનું નામ જ ન હોય તો સંસારની બધી જ વ્યવસ્થા ખોરવાઈ જાય છે. એવી જ રીતે જ્યારે મનુષ્ય જન્મ લેશે ત્યારે પોતે અનામી હોય છે, તેનું કોઈ નામ હોતું જ નથી અને નામ લઈને કોઈ માણસ જન્મ લેતો નથી, ફક્ત શરીર જ જન્મ લેશે અને શરીરનું કોઈ નામ હોતું જ નથી, શરીર પોતે અનામી હોય છે. તો આપણે સંસારની વ્યવસ્થા માટે તે શરીરને કામ ચલાઉ નામ આપી દઈએ છીએ, કેમ કે આપણું આપેલું નામ અખંડ નામ નથી. કેમ કે આપણે જે શરીરને નામ આપ્યું તે નામ આપણે આપણી બુદ્ધિથી આપેલું છે, આપણી સગવડતા માટે આપેલું છે.
જેથી કરીને તે નામવાળા માણસને આપણે ઓળખી શકીએ અને તેની સાથે સંબંધ જોડીને સંસારનો વ્યવહાર કરી શકીએ. પરંતુ આ સંસારમાં કોઈનું નામ જ ના હોય તો સંસાર આપમેળે જ મરી જાય. અને જ્યારે બાળક જન્મ લેશે ત્યારે પણ તે અનામી હતો અને જ્યારે મૃત્યુ આવે છે ત્યારે આપણે આપેલું નામ છૂટી જાય છે અને ત્યારે તે શરીરને આપણે નામ દઈને નથી બોલાવતા, તે શરીરને આપણે લાશ શબ્દ કે શબ કહીએ છીએ. તો જે પરમાત્મા અનામી છે તેનું કોઈ નામ જ નથી, પરંતુ પરમાત્મા અજન્મા છે, પરમાત્મા અવિનાશી છે, પરમાત્મા અસીમ છે, પરમાત્મા અચ્યુત છે. તો પરમાત્મા નામ આપણે આપેલું છે. જેમ આપણે જોઈએ કે આપણે શરીર કોને કહીએ છીએ અને તે શરીરનું તે શરીરનું નામ પંકજ છે, તો આ શરીરમાં આપણે પંકજ કોને કહીએ છીએ? અને શરીરના જે અંગ ઉપર તમે આંગળી મૂકશો ત્યાં તમારા શરીરના અંગો જ તમને દેખાશે. પંકજ તો તમને ક્યાંય શરીરમાં દેખાવાનો જ નથી. તો પંકજ તમને ક્યાંય નહીં દેખાય. પૂરા શરીરમાં તમે આંગળી મૂકીને તપાસી જુઓ તો આખા શરીરમાં તમને પંકજ ક્યાંય નહીં દેખાય. તો આ એક અંગોની જોડ, એને આપણે શરીર કહીએ છીએ. પરંતુ શરીરના બધા જ અંગોને અલગ અલગ કરવામાં આવે તો શરીર પણ બચતું નથી અને નામ પણ બચતું નથી. તેવી જ રીતે આપણે અનામીને પરમાત્મા નામ આપ્યું, તે પણ આપણી વ્યવસ્થા માટે જ આપેલું છે. અને જેમ પંકજ નામની પંકજના મનને જ ખબર છે, પરંતુ તેના શરીરને તો ખબર જ નથી કે મારું નામ પંકજ છે. આપણે કહીએ છીએ કે હું પંકજ છું, હું આદેશ છું, મારું નામ આદેશ છે. તો આપણને ખબર કેવી રીતે પડે કે ભાઈ હું પંકજ છું, મારું નામ આદેશ છે? તો આપણા મનના કારણે જ આપણને ખબર પડે છે કે ભાઈ આ શરીર મારું છે અને મારું નામ આદેશ છે. પરંતુ જો આપણે કોમામાં ચાલ્યા જઈએ, કોમામાં જતા રહીએ, તો આપણને આપણા નામની પણ ખબર હોતી નથી. ક્યાં તો પછી મગજ ઉપર એવી કોઈ ઠોકર વાગી જાય, એવો કોઈ આઘાત આવી જાય, ત્યારે પણ આપણે આપણું નામ ભૂલી જઈએ છીએ. તો મનના કારણે જ આપણને ખ્યાલ છે અને મનના કારણે કારણે જ આપણે કહી શકીએ છીએ કે મારું નામ પંકજ છે, મારું નામ આદેશ છે. એવી જ રીતે પરમાત્મા આપણે જે નામ કહીએ છીએ તે આપણને જ ખબર છે, પરંતુ તે અનામીને ખબર નથી કે મારું નામ પરમાત્મા છે. લોકો મને પરમાત્મા પરમાત્મા કહીને બોલાવે છે. પરમાત્માને ખુદને જ ખબર નથી કે મારું નામ પરમાત્મા છે, કેમ કે પરમાત્મા ખુદ અનામી છે. તો શરીરના અવયવોની અવયવોની જે જોડ છે એ જોડને આપણે શરીર કહીએ છીએ અને એનું નામ આપણે આપીએ છીએ. એવી જ રીતે પૂરા અસ્તિત્વની જોડને, અનંત બ્રહ્માંડની જોડને આપણે પરમાત્માનું નામ આપ્યું છે. તો અનંત બ્રહ્માંડની જોડમાં પહેલાં તો પાંચ તત્ પંચભૂત એટલે કે પાંચ તત્વ, પંચ પ્રાણ, પાંચ પંચ જ્ઞાનેન્દ્રિયો, પંચ કર્મેન્દ્રિયો અને ચાર અંતઃકરણ. આ આ વસ્તુ આખા બ્રહ્માંડમાં રમી રહી છે. એમ કરીને ચોવીસ થાય છે અને પચીસમાં જે આત્મા છે, એમ કરીને આપણે પરમાત્મા નામ આપેલું છે. અને પરમાત્માના નામનો સરવાળો કરતાં પણ પચીસ જ અંક બને છે. અને અનંત બ્રહ્માંડ જેનું શરીર છે તે શરીરને જ આપણે પરમાત્મા કહીએ છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.